નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં ચાલતા એરંડાના બજાર ભાવની વાત કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 1150થી 1158, તલોદમાં 1161થી 1171, ઉનાવામાં 1164થી 1201, સિદ્ધપુરમાં 1125થી 1182, સમીમાં 1155થી 1170, કોડીનારમાં 1050થી 1138, રાજકોટમાં 1050થી 1161, પાટડીમાં 1130થી 1135, મોડાસામાં 1100થી 1140, અમરેલીમાં 1000થી 1104, મહેસાણામાં 1140થી 1178, દાહોદમાં 1030થી 1050, હળવદમાં 1100થી 1164, ડીસામાં 1164થી 1178, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 1050થી 1135, જામજોધપુરમાં 1001થી 1171, ઈડરમાં 1120થી 1157, જોટાણામાં 1156થી 1164, બાવળામાં 1147થી 1151, કડીમાં 1144થી 1175, સાણસમામાં 1106થી 1189, બોટાદમાં 1000થી 1025, માણસામાં 1160થી 1185, દહેગામમાં 1150થી 1163, રખિયાલમાં 1120થી 1140, જેતપુરમાં 1000થી 1136, રાપરમાં 1140થી 1140, વડગામમાં 1150થી 1165, બહુચરાજીમાં 1145થી 1165, કલોલમાં 1165થી 1182, વાંકાનેરમાં 925થી 1130, જૂનાગઢમાં 1000થી 1115, હારીજમાં 1131થી 1185, માંડલમાં 1125થી 1151, વડાલીમાં 1100થી 1150, જસદણમાં 1012થી 1012, ભચાઉમાં 1150થી 1168, વારાહીમાં 1120થી 1170, ધાનેરામાં 1148થી 1185, પાટણમાં 1150થી 1190, અંજારમાં 1168થી 1180, ભુજમાં 1158થી 1180, થરાદમાં 1100થી 1180, રાહમાં 1150થી 1160, લાખણીમાં 1141થી 1181, પ્રાંતિજમાં 1130થી 1150, પાંથાવાડામાં 1055થી 1170, સિહોરીમાં 1150થી 1180, થરા માર્કેટિંગ યાર્ડમાં 1145થી 1197, વિસનગરમાં 1150થી 1182, વિજાપુરમાં 1150થી 1186, કુકરવાડામાં 1120થી 1174, ગોજારિયામાં 1150થી 1175, ગોંડલમાં 931થી 1151, પાલનપુરમાં 1157થી 1175, દિયોદરમાં 1130થી 1182. ત્યારબાદ ખેડૂત મિત્રો, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 1036થી 1139, હિંમતનગરમાં 1130થી 1168, ભીલડીમાં 1156થી 1171, નેનાવામાં 1100થી 1185, ભાભરમાં 1155થી 1200 તથા ખેડૂત મિત્રો, રાધનપુર માર્કેટિંગ યાર્ડમાં એરંડાના એક મણના 1140 રૂપિયાથી 1177 રૂપિયા બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર જરૂર કરી દેજો, જેથી તેઓને પણ આ એરંડાના નવા બજાર ભાવની જાણકારી મળી શકે.